હેલો વિદ્યાર્થી મિત્રો, તમારું અમારી m j classes ચેનલમાં ફરીથી હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ નવ ના પ્રકરણ નંબર સાત ના પ્રમેય વિશે વાત કરીશું. ઓકે, જે તમારી બીજી એક્ઝામ હમણાં લેવાની છે બે હજાર પચીસ જાન્યુઆરી મહિનાની અંદર, I think વીસ તારીખ પછી તમારી એક્ઝામ આવશે, તો એમાં તમને આ પ્રમેય પૂછવાની સંભાવના રહેશે, તો બોર્ડ ઉપર ધ્યાન રાખો. ચલો જોઈએ, આ પ્રમેય છે પ્રમેય સાત પોઈન્ટ બે. બધા બોર્ડ ઉપર ધ્યાન રાખશે. ત્રિકોણની બે બાજુઓ સમાન હોય તો તેમની સામેનો ખૂણો સમાન હોય, આ યાદ રાખજો. કેમ ખબર પડે? તો સૌથી પહેલા એક ત્રિકોણ દોર નાખવાનો, ત્રિકોણ એબીસી, એની વચ્ચેની મધ્યગા દોર નાખવાની, જેને આપણે એડી નામ. રેડી? આકૃતિ દોર્યા પછી પક્ષ અને સાધ્ય લખાય, ત્યાં લગી લખાય નહીં. તો શું કરવાનું કે ત્રિકોણ એબીસી માં બે બાજુઓ, તો બે બાજુઓ કઈ થાય? આ બે થવાની, આ તો કઈ થવાની નથી, એટલે આ બે બાજુઓ સમાન છે. કયું? એબી અને એસી. તો એનો મતલબ એબી અને એસી સમાન હોય તો કયા ખૂણા સરખા થાય? તો એની જે સામેના ખૂણા હોય ને બંને સરખા થાય, ખૂણો બી અને ખૂણો સી. રેડી? એ આપણે સાબિત કરવાનું. જે આપણે સાધ્યમાં લખી એ આપણી સાબિતી ગણાય. હવે કરવાનું શું? તો અહીં લખ્યું છે ત્રિ સાબિતીમાં શરૂઆત ક્યાં કરવાની? પેલા જેટલું આકૃતિમાં આપ્યું હોય એટલું પ્રમેયમાં લખનાર. તો ત્રિકોણ એબીસી માં ખૂણા એ નો દ્વિભાજક શું છે? ડી ને. મતલબ જે એ નો દ્વિભાજક આપણે દોર્યો ને એ ક્યાં છેદે છે? બીસી ને ડી બિંદુમાં. રેડી? બીસી ને ડી બિંદુમાં છેદે છે. તેથી ત્રિકોણ કયો? બી એ ડી અને સી એ ડી, બે ત્રિકોણ બન્યા, જેની અંદર એબી બરાબર એસી આપણે સાબિત કરવાનું છે, જે પક્ષમાં લખેલું છે. હવે કઈ રીતે સાબિત થાય? તો બી એ ડી બરાબર સી એ ડી થશે. શું કામ? તો જો બી એ ડી અને સી, સોરી ફરીથી બી એ ડી અને સી એ ડી, તો બંનેમાં કોમન ખૂણો કયો આવ્યો? એ. એટલે એક જ ખૂણો છે, એટલે બંને કેવા થશે? સરખા. હવે એ બેમાં કઈ બાજુ સરખી છે? તો બંને ખૂણામાં એડી આવે છે, દેખાય છે? તો એડી બેમાં સરખા થયા. તો તમે વિચારો કે આમાં કઈ બાજુ થઈ? તો આ બાજુ, ખૂણો અને બાજુ થઈ. તો કઈ શરત લાગુ પડી? બાખુબા, બાજુ, ખૂણો અને બાજુ શરત મુજબ ત્રિકોણ બીએડી એકરૂપ ત્રિકોણ સીએડી છે. તેથી એબીડી બરાબર એસીડી થાય. જો એબીડી અને એસીડી, સમજાણું? તો બંને ખૂણા બેમાં સરખા આવ્યા, કયા આવ્યા? બી અને સી. તેથી એબીસી બરાબર શું થાય? એસીબી. સમજાણું? એબીસી બરાબર થાય એસીબી. ક્લિયર? તેથી ખૂણો બી બરાબર ખૂણો સી થશે. રેડી? બીજું કઈ નથી, આમાં બે ત્રિકોણ લઈ લેવાના અને એની સાબિતી કરી નાખવાની અને બાજુ આવે ઈ લઈ લેવાની, બીજું કઈ કરવાનું નથી. ચલો, આ તમારો સાત પોઈન્ટ બે પ્રમેય પૂરો થાય છે. હવે આપણે આના પછીનો પ્રમેય આગળ લઈએ. ચલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે પ્રમેય સાત પોઈન્ટ ત્રણ વિશે વાત કરીએ. રેડી? ત્રિકોણના સમાન ખૂણાની સામેની બાજુઓ સમાન હોય. જો હવે સાંભળજો, સમાન ખૂણા એટલે કે આ બે સમાન ખૂણા હોય તો એની સામેની બાજુ સમાન હોય.
હમણાં આની પહેલાનો જે સાત પોઈન્ટ બે પ્રમેય હતો ને એમાં શું હતું કે બે બાજુઓ સમાન હોય તો એની સામેના ખૂણા સરખા થાય. હવે એનું ઉલટું કે બે સમાન ખૂણા હોય તો બે બાજુ સરખી થાય. ઓકે, એના જેવો જ છે પ્રમેય. ચલો, સૌથી પહેલા ત્રિકોણ એબીસી માં ખૂણો બી બરાબર સી, તેથી એબી બરાબર એસી આપણે સાબિત કરવાનું છે. કયું સાબિત કરવાનું છે? તો આ બાજુ અને આ બાજુ સરખી છે એ સાબિત કરવાનું. રેડી? તો સૌથી પહેલું કામ શું કરશું? તો જે આકૃતિમાં આપ્યું ને એ લખી નાખો. ત્રિકોણ એબીસી માં એનો દ્વિભાજક ખૂણો, મતલબ એનો દ્વિભાજક બીસી ને ક્યાં છેદે છે? ડી બિંદુ. આ યાદ રાખો. પછી તેથી બીએડી બરાબર સીએડી થાય. ઓકે, પછી લીધું છે એબીડી અને એસીબી બંને સરખા થાય. કયા મુજબ? પક્ષ મુજબ. જો છે આમાંય ખૂણો એ સરખો થયો બંનેમાં, અહીંયા બી ખૂણો સરખો થયો, સી સરખો થયો, અહીંયા પણ એ ખૂણો સરખો થયો. જો કઈ રીતે? બીએડી અને સીએડી બંનેમાં કોમન ખૂણો કયો આવ્યો? એ ખૂણો. સમજી ગયા? તેથી બંનેમાં બાજુ કોમન કઈ આવી? એડી. તો કઈ શરત મુજબ? તો જો હું ખૂ શરત મુજબ ખૂણો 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 શરત મુજબ તમારું શું થશે? તો એબી બરાબર એસી એકરૂપ થશે. તેથી ત્રિકોણ બીએડી એકરૂપ સીએડી થશે. ક્લિયર? આટલું ખાલી યાદ રાખવાનું, કયા ખૂણા લેવાના અને કઈ બાજુ. એબીસી અને એસીબી ઈ પણ સરખા થાય, બીએડી અને સીએડી ઈ પણ સરખા થશે. રેડી? આ રીતે તમારે આખે આખો પ્રમેય સાત પોઈન્ટ ત્રણ કરવાનો રહેશે. આટલું કરશો એટલે તમને ચાર માર્ક મળી જશે. ઓકે વિદ્યાર્થી મિત્રો, ચલો આ સાત પોઈન્ટ ત્રણ પ્રમેય તમારો પૂરો થાય છે. આના પછીનો પ્રમેય તમને નેક્સ્ટ વિડીયોમાં મળી જશે. ઓકે, જો તમને આમાં કોઈ પણ પ્રકારનો ડાઉટ હોય તો તમે મને કોમેન્ટ્સમાં જણાવી શકો છો. ઓકે વિદ્યાર્થી મિત્રો, thank you so much. જય હિન્દ, જય ભારત.